આજે થાનગઢની અંદર જ્યારે ચૂંટણીનું સામાન્ય નગરપાલિકાની ચૂંટણીનો જે પર્વ ચાલી રહ્યું છે ત્યારે થાનગઢની જનતા પરિવર્તન માટે મત આપવા જ્યારે આગળ વધી રહી છે ત્યારે થાનગઢની જનતાને ખરેખર આજે દુઃખ સાથે કહેવું પડે છે, મતદારો આજે દુઃખી છે કે વારંવાર 33 બૂથની અંદર 6થી વધારે જગ્યાએથી ઈવીએમ ખરાબ હોવાના સમાચાર મળ્યા છે. વારંવાર ઉમેદવારો નિરાશ થાય છે. કોઈ જગ્યાએ ઝાડુનું બટન દબાતું નથી, કલાક પછી ખબર પડે કે આ બટન દબાતું નથી, કોઈ જગ્યાએ અધર પાર્ટીનું બટન દબાતું નથી. સીધી વાત એ છે કે ક્યાંક ને ક્યાંક ભાજપ વિરોધી જ્યાં મતદાન થાય એવું છે એવી શાળાઓમાં કેમ કરી અને મતદાન ડિલે કરી શકાય, કેમ કરીને મતદાન ઓછું કરી શકાય, આવા ક્યાંક પ્રયત્નો થતા હોય આવી અહીંયા સ્થાનિક લોકોમાં એક ચર્ચા છે અને અમને પણ શંકા છે. આજની અહીંયા વાત કરીએ તો ખાસ કરી અને જે અધિકારીઓનો જે બિહેવિયર હોવો જોઈએ તો ક્યાંક ને ક્યાંક મતદારો સાથે અથવા તો ચૂંટણીમાં રહેલા જોડાયેલા રાજકીય પાર્ટીના આગેવાનો સાથે અને ક્યાંક ને ક્યાંક પત્રકારો સાથે પણ ખરાબ પ્રકારનો બિહેવિયર અહીંયા અમુક સ્થાનિક અધિકારીઓ કરી રહ્યા છે. ખાસ કરી અને મોબાઈલ લઈને જે અત્યારે થોડી વાર પહેલાં જે પત્રકારો સાથેની જે ઘટના ઘટી છે એને પણ અમે સખત શબ્દોમાં નિંદા કરીએ છીએ. અંદર રહેલા તમામ અધિકારીઓ, ભાજપના જે સ્થાનિક નેતાઓ જ્યારે બૂથની અંદર કોઈ પણ કાર્ડ વગર પોતાનું કોઈ આઈડી કાર્ડ સાથે લાવતા નથી, તેમ છતાંય બૂથની અંદર મોબાઈલ સાથે લઈ જાય અને બૂથની અંદર પ્રવેશ કરે છે, અંદર જઈ અને તમામ જગ્યાએ ચેક કરે છે, ભલામણો કરે છે. અને જ્યારે પત્રકાર દરવાજેથી, જો પત્રકાર દરવાજેથી વિડીયો બનાવે તો પત્રકારને ક્યાંક ને ક્યાંક રોકવામાં આવે છે. એટલે હકીકત એ છે કે અંદર તમામ લોકો પાસે તો મોબાઈલ છે, પણ ભાજપના આવતા નેતાઓ પણ અંદર મોબાઈલ લઈને જાય છે. ક્યાંક ને ક્યાંક વાસ્તવિક ચિત્ર ન કોઈને બતાવવું એના માટે થઈ અને મીડિયાના મિત્રોનો કેમેરો રોકવાના પ્રયત્ન થતા હોય આવું અમને દેખાય છે.
આજરોજ પે સેન્ટર શાળા નંબર 1માં ખૂબ જ અફરાતફરી મચી, તો અમે ઉમેદવાર તરફથી ત્યાં જોયું તો 1.5 કલાક મતદાનનું બૂથ ખોરવાણું અને સ્વિચ કામ જ નથી કરતી એવું અમને જાણવા મળ્યું. પછી પોલીસ પ્રશાસન બિલકુલ ધ્યાન દીધું નથી. તો ઉમેદવારનું ભાવિ આજે જો પેટીમાં બંધ રહેતું હોય અને એમની સાથે અન્યાય થતો હોય અને સ્વિચો કામ ન કરતી હોય તો આ દોઢ દોઢ કલાક મતદાન ખોરવાનું એ કોને સિંહફાળો જાય છે અને કોના કહેવાથી થયા?
છે, બધાય પાસે છે.
બધા પાસે મોબાઈલ છે, અધિકારીઓને ખબર છે આ કોની મિલી ભગતથી થયું છે એ અમે નથી ખબર, પણ આમાં ઉમેદવારનું ભાવિ અધરતાલ છે અને આ પૂર્વ આયોજિત ષડયંત્ર છે એવું અમને લાગે છે. તો અમે એવું જ પ્રશાસનને કહીશી કે અમને સમય વધારવામાં આવે અને અમને મતદાન યોગ્ય રીતે, નિષ્પક્ષ રીતે, લોકશાહીની ઢબે જો અમને કરવા દેવામાં આવશે ને એવી અમે સરકાર પ્રશાસન પાસે વિનંતી કરીએ છીએ. જય હિન્દ.
પોલીસ નકામી છે. પોલીસ આવી હોય, પોલીસને નથી ખબર પડતી કે લોકો સાથે કેવું કામ કરવું જોઈએ અને પોલીસને તરત આવી જવું જોઈએ. નિરાધાર ઉપર દંડા ઝીકવાના અને અત્યારે લોકશાહીનું પર્વ ચાલે છે ત્યાં મોડું પહોંચવાનું, આ પ્રશાસનનું કામ નથી. આ પ્રશાસનના કામનું બેનો પાછા ગયા, પોતાના ઘરના કામ મૂકીને મત દેવા. આ લોકશાહીના પર્વની ઉજવણી યોગ્ય અને વ્યવસ્થિત થવી જોઈએ, એની જગ્યાએ લોકો પાછા જાય એ આ ગંભીર ઘટના ગણાય અને અઘટિત કૃત્ય કહેવાય.